નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ અંગ્રેજી નવા વર્ષે આપણે રાત્રે નડિયાદ તરફ જઈ રહ્યા છીએ. આપણે જે ક્રોમામાંથી ગૂગલ ટીવી લેવાનું હતું એની ડિલિવરી પહેલી તારીખે જ એ લોકો કરવાના હતા, પરંતુ આવ્યા નથી, એટલે આપણે ટીવી લેવા જઈ રહ્યા છીએ. અને ટોલ ટેક્સ, ટોલ બૂથ આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે ટોલ ટેક્સ આપણે ખેડાના નાગરિકોએ ભરવાનો નથી. અને આપણે I card, RC book બતાવીએ એટલે ટોલ ભરવાનો નથી હોતો. અને અહીંયા આપણે ટોલ બૂથ આગળ આવ્યા છે અને ચિરાગભાઈ ટોલ બૂથ પર જણાવશે ખેડા એવું કહે એટલે તરત આ ગ્રીન સિગ્નલ મળી ગયો અને આપણે હવે નડિયાદ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. નવું વર્ષ છે, અંગ્રેજી નવું વર્ષ, અને અહીંયા જુઓ સરસ બુલેટ ટ્રેનની કામગીરી અહીંયા ચાલુ છે. ખૂબ જ ઝડપી કામકાજ થઈ રહ્યું છે બુલેટ ટ્રેનનું. અને ખેડા નડિયાદ રોડ છે. અને હવે આપણે નડિયાદ આવી ગયા છે અને નૂતન વર્ષ બે હજાર ચોવીસના સ્વાગત માટે આપ જુઓ સરસ રોશનીનો ઝળહળાટ છે. નડિયાદમાં જે બે ચર્ચ આવેલા છે બંનેને રોશનીથી સુશોભિત કરાયો છે. સિરીઝો અને રંગબેરંગી લાઇટ શેડને આપ જોઈ શકો છો. ખૂબ જ સરસ ભવ્ય નજારો છે અત્યારે. અને આપણે અત્યારે નડિયાદ જઈએ છીએ. રિટર્નમાં પણ થોડું નવા વર્ષના આજે રોશનીનો ઝળહળાટ છે એ થોડું આપણે કવરેજ કરી અને એ પણ બતાવીશું. ખૂબ જ સરસ રંગીન લાઇટના શેડને રોશનીને આપ જોઈ રહ્યા છો. ખૂબ જ સરસ સુશોભિત કરાયું છે. અને હવે આપણે નડિયાદ તરફ આગળ જઈ રહ્યા છીએ. અને આ જગ્યા છે, અહીંયા પહેલાં કિડની સર્કલ હતું. સરસ કિડનીનું એક મહિલાનું સરસ શિલ્પ બનાવાયું હતું. અહીંયા આગળ ગોળ મોટું સર્કલ હતું, કિડની સર્કલ. એ અતીતની યાદો આપણે યાદ કરાવીએ છીએ કે અહીંયા કિડનીનું સરસ શિલ્પ બનાવાયું હતું કલાકૃતિથી અદ્ભુત.
અને બે હજાર ચોવીસ પહેલી જાન્યુઆરી છે આજે. અને આપણે ચિરાગભાઈ, મનોજભાઈ, જયેશભાઈ સાથે હવે ક્રોમાની અંદર છે ટીવી લેવા આવ્યા છે આપણે. ગૂગલ ટીવી એકચ્યુઅલી આજની ડિલિવરી હતી, એમણે ખેડા આપણને ટીવી પહોંચાડવાનું હતું, પરંતુ એમને ફેસ્ટિવલ ઓફર હશે, એમાં બહુ જ સેલિંગ થયું હશે, એટલે એની બધી ડિલિવરી જે કરવાની હોય એ જે એજન્સીને આપી હોય એ નડિયાદ નડિયાદમાં ડિલિવરી કરતા હતા અને નડિયાદમાં જ ડિલિવરી ઘણી બધી કરવાની હતી એમને, અને ખેડા આવી શકાય એવું ન હતું, એટલે બે દિવસ પછી એમ કે ખેડા આવીશું. પરંતુ આપણે ચિરાગભાઈનું કામ હતું પ્રિન્ટિંગ પ્રેસનું, એટલે આવ્યા છીએ. તો આ આપણું ટીવી ડિલિવરી માટે એમણે બહાર જ શોરૂમની બહાર જ મૂક્યા છે બધા જે ડિલિવરીનો આઇટમ બધી છે તે. એટલે આપણે ચેક કર્યું, એ આપણું જે ટીવી હતું ને આપણે લઈ જવાનું નક્કી કર્યું છે. હવે અંદર આપણે થોડુંક બીજી ખરીદી, નાની એવી ઇલેક્ટ્રોનિક્સની ખરીદી કરવાની હોય, વાયર છે, ડેટા કેબલ, એ બધું ખરીદી માટે અંદર આવ્યા છીએ. મનોજભાઈને એક વાયર ખરીદવાનો છે કોમ્પ્યુટર એટેચ કરવા માટેનો, અને જયેશભાઈ પણ નાની મોટી એવી ખરીદી કરતા હોય છે. એટલે ક્રોમા નડિયાદમાં અત્યારે આપણે ફરી રહ્યા છીએ અને ચિરાગભાઈ છે અહીંયા સેમસંગનો મોબાઈલ જોઈ રહ્યા છે. આપણે કોઈ પણ વસ્તુ જ્યારે પણ નવી આવે તો આપણે જોઈએ છીએ, ચેક કરીએ છીએ અને નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે ખરીદી પણ કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો, સરસ મોબાઈલ છે અને નેક્સ્ટ ટાઈમ ક્યારેક આપણે એ ખરીદી કરીશું. અત્યારે જે જરૂરિયાત પ્રમાણની જે જે વસ્તુ હોય એ આપણે ખરીદી કરીએ છીએ. અને જયેશભાઈ અને ચિરાગભાઈ, મનોજભાઈ પણ છે. હવે આપણે આપણું આ જે ટીવી છે એ લઈને ખેડા તરફ આવવાનું છે. ફેસ્ટિવલ ઓફરમાં સેલ માલની ડિલિવરી અત્યારે ક્રોમા દ્વારા થઈ રહી છે. મોટી સંખ્યામાં ટીવી, ફ્રીજ ને બધું ઘણું બધું વેચાણ થયું છે એમને.
ટીવી ને બધું ખરીદી.
અને આપણે એચડી ગૂગલ ટીવી જે ખરીદી કરી હતી એ હવે આપણે આપણને આપી દીધું છે અહીંયા આગળ. અને એના ડેમોન્સ્ટ્રેશન માટે અને ફિટિંગ માટે અહીંથી માણસ આવશે પછી ખેડા. અને અત્યારે આપણે આ ટીવી આપણી સાથે પહેલી તારીખ છે, એટલે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, એટલે યાદગીરીના ભાગરૂપે આજે જ આપણે ટીવી લઈ જઈએ છીએ. અને જયેશભાઈ અને ચિરાગભાઈ લઈને હવે આ ટીવી ગાડીની અંદર મૂકી દેશે. આપણે ડેલી વ્લોગના ભાગરૂપે આ શૂટિંગ કરેલું છે, પરંતુ લેટ શેર કરી રહ્યા છે, થોડું ડિલે શેર કરવામાં થયું છે. અને આ કોલેજ રોડ છે. ક્રોમા, હંમેશા આપણે ક્રોમામાં જ આવીએ છીએ અહીંયા ખરીદી માટે. અન્ય બધી ઇલેક્ટ્રોનિક્સ આઇટમને જે તે હોય ત્યાં પણ આપણે જઈએ છીએ. કપડાની પણ અલગ અલગ જે બ્રાન્ડેડ શોરૂમ છે ત્યાં પણ જઈએ છીએ આપણે. અને અત્યારે આપણે મનોજભાઈને એક બૂટ ખરીદવાના છે અને આપણે પણ jersey, shirt, T shirt, pant કંઈ પણ હોય સારું એવું લાગે જોઈશું આપણે. અને હવે ક્રોમામાંથી આપણે વિદાય થઈ રહ્યા છીએ અને હવે આપણે ડી માર્ટ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ફેશન ફેક્ટરી છે, ત્યાં આપણે જવાનું છે. આઈએલટીએસ અને કોર્સ અહીંયા થાય છે, એની કચેરી પણ હતી. ઇનોક્સ થિયેટર છે અને આપણે ફેશન ફેક્ટરીમાં આવ્યા છે. અહીંયા ઉત્સવના કારણે બધા ટોયઝ બાળકો માટે વ્યવસ્થા થઈ હશે. મનોજભાઈ ને ચિરાગભાઈ ને બધા હવે આપણે અહીંયા બૂટ જોવા આવ્યા છે અને કપડાની પણ અહીંયા સરસ શોરૂમ છે. સરસ વિવિધ પ્રકારના વિવિધ કંપનીના બ્રાન્ડેડ બૂટ શૂઝ અહીંયા મળે છે. અને મનોજભાઈ એ બૂટ સિલેક્ટ કરે, પસંદ કરે ત્યાં સુધી આપણે બીજું કેપ્ચર કરીએ છીએ. દરેક પોતાની જરૂરિયાત પ્રમાણે અહીંયા મિત્રો બધા જે છે એ જરૂરિયાતની ચીજ વસ્તુઓની તપાસ કરતા હોય છે. આ આપણે અહીંયાથી જ ખરીદેલા બૂટ છે. ગઈ વખતે જ્યારે આવ્યા હતા ત્યારે ખરીદી કરી હતી અને આપણે અત્યારે થોડું આપણું મેમોરિયલ શૂટ કરી રહ્યા છીએ. અને મનોજભાઈ એમની પસંદગી શોધી રહ્યા છે. અનેક વિવિધ પ્રકારના ડિઝાઇનના, કલરના અહીંયા શૂઝ, બૂટ બધું મળે છે.
આપણે કે નડિયાદના Anand Vidyanagar, Ahmedabad west side, D Mart, Faferi અને ફેશન ફેક્ટરી આ બધામાં જઈએ છીએ અને કોઈ ફિક્સ એવું નથી હોતી ખરીદી કરી દેવી, પરંતુ જ્યાં પણ કોઈ વસ્તુ ગમી જાય તો આપણે જરૂર ખરીદી કરી લઈએ છીએ અને ક્યારેક કેટલીક વસ્તુ જોઈને પણ આવીએ છીએ. નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે બીજી ડિઝાઇનમાં એ પ્રકારની આઈટમ મળે તો આપણે એ ખરીદી કરીએ છીએ. આજે આપણે આ સ્વેટર ટાઈપ સરસ જર્સી છે એ આપણે લગભગ આ ખરીદી કરવાની જ છે. એટલે મિત્રો બધા જોઈને ચેક કરશે અને યોગ્ય લાગશે તો આપણે બધા નક્કી કરી અને એ ખરીદી કરી લઈશું. ત્યાં સુધી આપણે ફેશન ફેક્ટરીનો થોડો નજારો બતાવીશું. અને હવે આપણે બીજો બાજુમાં જે વિભાગ છે ત્યાં જઈશું. બહુ વિશાળ ફેશન ફેક્ટરીનો આ શોરૂમ છે. અને ચિરાગભાઈ પણ બીજા કપડાં જોઈ રહ્યા છે, ચેક કરે છે. અગર માફક આવી જાય, સૂટ થાય તો ખરીદી કરી લેવાની છે. દરમિયાન આપણે થોડું મેમોરિયલ યાદો માટે શૂટિંગ કરીએ છીએ.
આપણે હંમેશા ડેલી બ્લોગના ભાગરૂપે આવા બધા વીડિયો બનાવી અને શેર કરીએ છીએ. અને હવે આપણે જે કપડાને બધું ખરીદીએ છીએ બધાનું બિલ અહીં બનશે. અને આપણે ગૂગલ પે, ચિરાગભાઈ અત્યારે ગૂગલ પે કરી રહ્યા છે. ફેશન ફેક્ટરી અને બેગ આમાં તો જે તે પ્રોડક્ટવાળા તરફથી ફ્રી આપવાની હોય છે, પરંતુ એ કંપનીની પ્રિન્ટેડ બેગો રાખી નથી, એટલે પ્લેન બેગ છે, એટલે એના એની કિંમત ચૂકવવી પડશે એવું છે. અને ચિરાગભાઈ દ્વારા અત્યારે હવે ગૂગલ પે દ્વારા ઈ ટ્રાન્ઝેક્શન આપણે કહીએ છીએ એવું કરીએ છીએ. અને આ એનું બિલ પેમેન્ટ થઈ ગયું છે, બિલ પણ બની ગયું છે. અને હવે બેગમાં આપણને આપી દીધું છે. અને હવે આપણે ફેશન ફેક્ટરીથી બહાર આવી રહ્યા છીએ. થોડો દિલકશ નજારો ફેશન ફેક્ટરીનો પણ બતાવીએ છીએ. કેટલો વિશાળ શોરૂમ છે એ આપણે જોયો. અને રોશનીનો ઝળહળાટ ગેટ પર. અને હવે આપણે બહાર આવી રહ્યા છીએ. બે હજાર ચોવીસની અંગ્રેજી તારીખ એક જાન્યુઆરી, નવા વર્ષ, અંગ્રેજી નવા વર્ષના પ્રથમ દિવસની રાત્રિએ આપણે નડિયાદ આવ્યા છે. અહીંથી ટીવી, બૂટ, કપડાં એ જે તે બીજું મિત્રો સાથે ખરીદી કરી છે. આઇનોક્સ થિયેટર અને પેન્ટાલૂન છે. અને આપણી ફેશન ફેક્ટરીમાંથી આપણે હવે જયેશભાઈ, મનોજભાઈ, ચિરાગભાઈ સાથે આપણે હવે ખેડા તરફ પરત આવી રહ્યા છીએ. લગભગ નવ દસ વાગ્યાનો સમય છે. અને આ આપણે વાત કરી હતી રિટર્નમાં પણ ચર્ચનું થોડું રોશનીનું ઝળહળાટ એનું દ્રશ્ય છે, એનું થોડું કવરેજ કરીશું.
નડિયાદથી આવતા જે પ્રથમ ચર્ચ છે, લાલ કલરથી રંગેલું છે, એનું થોડું આપણે નજારો બતાવીએ છીએ. પછી આગળ બીજા ચર્ચનું પણ શૂટિંગ કરીશું અને રોશનીનો ઝળહળાટ બતાવીશું. નડિયાદનો આ દ્રશ્ય છે. નડિયાદનું આ નડિયાદ તરફનું પ્રથમ ચર્ચ હતું અને હવે આપણે આ બીજું ચર્ચ છે એની રોશનીનો ઝળહળાટ બતાવીશું. હવે ખૂબ જ સરસ સિરીઝોથી સુશોભિત કરાયું છે. થોડું શૂટિંગ જયેશભાઈએ પણ કર્યું છે. આમાંથી એક આપણે થોડુંક શૂટ કર્યું અને બીજું જયેશભાઈએ એમના મોબાઈલમાં શૂટ કર્યું હતું ને એ આપણે આમાં એડ કરી દીધું છે. મિત્રો, આપણે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસની રાત્રિએ નડિયાદ આવ્યા હતા. ટીવી, કપડાં અને બીજી બધી ખરીદી કરાવી છે મિત્રો સાથે અને હવે રિટર્ન ખેડા તરફ જઈ રહ્યા છે ત્યારે નવા વર્ષની રોશનીનો ઝળહળાટ ચર્ચને સુશોભિત કરાયા છે, એનો થોડો દિવ્ય નજારો આપણે બતાવીએ છીએ. ખૂબ જ સરસ રંગબેરંગી સિરીઝોના લાઇટ શેડના વિવિધ પ્રકાશથી સરસ ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. અને આ મેમોરિયલ શૂટ યાદગીરી માટે ડેલી બ્લોગના ભાગરૂપે આજે અમે ત્રણ દિવસ લેટ શેર કરી રહ્યા છીએ. મિત્રો, આ બે હજાર ચોવીસના નવા વર્ષે નડિયાદ ગયા હતા એનો વીડિયો છે. આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને G P series channel first time જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.